નમસ્કાર શિક્ષક મિત્રો, ઇન્કમ ટેક્સ ટેની ફોર્મ છે એ ઓનલાઈન રિટર્ન વખતે કેવી રીતે ઓનલાઈન ભરવું એ આપણે આ વિડીયોમાં નિહાળીશું. સૌપ્રથમ આપણું લોગિન આઈડી ઓકે કરી પહેલાં તો આપણી કોન્ટેક્ટ ડિટેલ છે એને અપડેટ કરવી. ત્યારબાદ ઈ ફાઇલમાં ઇન્કમ ટેક્સ ફોર્મ, એમાં in file income tax form લખેલું છે એમાં જઈશું. ત્યારબાદ અહીં વચ્ચેનું જે છે પર્સન વિધાઉટ બિઝનેસ એમાં એમાં ક્લિક કરી અને ફાઇલ નાવ ઉપર ક્લિક કરીશું. અહીંયા છે એ આપણે અહીંથી એસેસમેન્ટ યર બાવીસ ત્રેવીસ, હું આજે વીડિયો બનાવું છું તારીખ સોળ સાત બે હજાર બાવીસનો. એસેસમેન્ટ યર ઓકે કર્યા પછી આગળ વધી અહીંયા let's get started લખેલું છે એની ઉપર ક્લિક કરીએ. ત્યાર પછી આપણે અહીં પસંદ કરીશું એરિયર્સ સેલેરી. ત્યારબાદ અહીંથી કન્ટિન્યુ ઉપર ક્લિક કરીશું. પહેલાં અહીંયા આપણી પર્સનલ ઇન્ફોર્મેશન આવે ને એને છે ચેક કરી લેવી બરાબર છે કે કેવી રીતે છે, જરૂર મુજબ ફેરફાર કરી અને સેવ કરી દેવાની માહિતી. ત્યારબાદ એરિયર્સ સેલેરી એ લખેલું છે એમાં અહીંયા જવાનું. હવે મેઇન અગત્યનું કામ આ જગ્યાએ છે. હવે એમાં એક અહીંયા ટેબલ છે ને, પહેલાં કામ આપણે આ કરશું ટેબલ, એમાં એડ ડિટેલમાં જશું. હવે તમે મારો સોફ્ટવેર વાપરેલો છે તો એમાં આ પ્રકારનું ટેબલ છે, એમાં આ વર્ષ પ્રમાણેની છે ને માહિતી એમાં એડ કરતા જશું આપણે. એટલે અહીં ટેબલ એમાં એડ ડિટેલમાં અહીંથી વર્ષ કયું છે તો કે બે હજાર વીસ એકવીસ, તો હું અહીંથી સિલેક્ટ કરું છું વર્ષ બે હજાર વીસ એકવીસ. ક્રમમાં જ આગળ વધવાનું થશે. ત્યાર પછી છે આ જે આંકડો છત્રીસ એકતાલીસ વાળો સમથિંગ જે છે એ આપણે અહીં લખવાનો થાય છે આ જગ્યાએ. ત્યાર પછી ત્રીજા નંબરનું જે લાગુ પડે છે આંકડો દસ પાંત્રીસ જીરો છ, તો એ આ જગ્યાએ લખવાનો થશે. ટોટલ એની મેળે આવી જશે. એ આપણે આને મેચ થાય છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે. તો હા, આપણો આંકડો મેચ થાય છે. ત્યાર પછી એના પછીનું સ્ટેપમાં અહીં શું છે ઝીરો, તો એ જે આંકડો હોય એ અહીંયા લખવો પડે, તો આપણે અહીં ઝીરો આવશે. ત્યાર પછી આ ઓટોમેટિક માહિતી છે એટલે એ આ જે લાગુ પડે છે. હવે આ માહિતી છે એ છેલ્લે લખવાની છે આ જગ્યાએ. અને છેલ્લે જે આ વિગત આવી જે આ દર્શાવે છે ઝીરો, તો એ અહીંયા સાત છેલ્લે લાસ્ટમાં હોવી જોઈએ અને ઓકે કરી દેવાનું. આ એક વર્ષની માહિતી છે. સેમ એવી જ રીતે બીજું વર્ષ છે તો એના માટે એડ ડિટેલમાં જશું. વર્ષ લાગુ પડે છે બે હજાર ઓગણીસ વીસ, તો અહીં એ સિલેક્ટ કરીશું. ત્યાર પછી જેમ ક્રમમાં છે એ જ ચોત્રીસ પિસ્તાલીસ વીસ, તો આપણે ત્યાં આંકડો એ લખી નાખીએ. ત્યારબાદ ઓકે અઠ્ઠાણું એક નવ્વાણું છે, તો એ આંકડો પણ આપણે ત્યાં એડ કરી દઈએ આ જગ્યાએ. હવે આ ચોથા નંબરનું છે ચુમ્માલીસ સત્યાવીસ ઓગણીસ, ઓટોમેટિક ગણતરી ત્યાં છે, આપણે એ બે મેચ થવી જરૂરી છે, તો એ થઈ જાય છે. ઓકે, ત્યાર પછી આપણે આગળ વધીએ તો ઉપરના ભાગના જે આ જીરો છે એ અહીંયા જીરો લખવા પડશે. હવે ત્યાર પછીનું જે છે છઠ્ઠા નંબરની કોલમમાં નીચેનું નહીં, સોરી, ઉપરનો જીરો લાગુ પડશે, એ આ જગ્યાએ તમારે લખવો. સોરી, આ જે છ જીરો છે, આ જીરો એ તમારે આ જગ્યાએ દર્શાવવાનો થાય અને લાસ્ટ વાળો છે જોઈ લેવાનો કે આની હારે મેચ થાય છે કે નહીં, અને ત્યારબાદ એડ કરી દેવાનો. આ વ્યવસ્થિત સમજાય એના માટે હજી લાસ્ટમાં મેં એક ફોટા સ્વરૂપે પણ માહિતી મૂકેલી છે, એ જોજો. હવે આપણે એનેક્શર વનની આ ઇન્ફોર્મેશન જે આ બ્લુ કલરની પટ્ટી છે ને એ જ કામની છે અત્યારે. તો એમાં પહેલા નંબરનો જે આંકડો છે એ ક્યાં લખશું આપણે એ હવે જોઈએ. ટેબલનું કામ પૂરું થઈ ગયું, હવે એનેક્શરવાળી ઇન્ફોર્મેશન છે તો એ અહીં આપણે શરૂઆતમાં લખવાની થાય. પહેલું છે four nine five one six eight, એ આંકડો આપણે અહીં લખવાનો થશે. બાકીના ખાનામાં છે ને એ ઓટોમેટિક ગણતરી આવી જશે, બાકી બીજી જે બી જરૂરી હશે એ પ્રમાણે, કારણ કે આપણે ટેબલની માહિતી તો આગળ હમણાં ભરી. હવે ચોથા નંબરમાં બીજું બોક્સ છે ને એ આપણો તાળો મળવો જરૂરી છે, તો એ તાળો છે આપણે મેળવીએ હવે કે આપણી ફાઇલ હારે મેચ થાય છે કે નહીં. તો જો એ ન થતો ન હોય ને તો એ આંકડો આપણે લખવાનો. આ ચોથા નંબરમાં છેલ્લો આંકડો આ દેખાય છે five three nine five zero, આ આંકડો છે ને જો અહીંયા શૂન્ય લખેલો હોય, આ આંકડો જો અહીંયા શૂન્ય લખેલો હોય તો તમે આ લખવાનો થાય five three nine five zero. મોટાભાગે ઓટોમેટિક સાચો જ આવી જાય છે. હવે પાંચમા નંબરમાં પેલું બોક્સ તો ઓટોમેટિક કેલ્ક્યુલેશન છે, પણ આ બીજું બાકી છે, તો એ આપણે હવે ચેક કરીએ. તો આ પાંચ નંબરની માહિતી, એમાં છેલ્લે શું આપણે આંકડો છે ઝીરો છે. ઓકે, તો આ આંકડો જો આમાં ન લખેલો હોય તો આપણે લખી નાખવાનો. ઓકે, હવે ત્યાર પછી છઠ્ઠા નંબરની કેલ્ક્યુલેશન છે ને એ પણ ઓટોમેટિક આવી જશે, એ છ નંબર હારે મેચ થઈ જશે. હવે મેઇન કામ છે ને આપણે છેલ્લે આઠમા નંબર ઉપર છે, અને આપણી આઠમા નંબરનો આ ભાગ જોવાનો. આ આઠ નંબરમાં આપણે લાસ્ટ આંકડો કેટલો છે five three nine five zero. Okay, તો એ છે ને અહીંયા મેચ થવો જોઈએ, એ થઈ જાય છે આપણે, તો એટલે સેવ કરી દઈએ છીએ અત્યારે ઇન્ફોર્મેશન. હવે ત્યાર પછી વેરિફિકેશનની માહિતી છે, તો આપણે એની ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણે ટીક માર્ક કરી દઈશું અને સેવ કરી દઈશું.
ત્યારબાદ પ્રિવ્યૂ આપણે ઉપર ક્લિક કરીશું અને અહીં જો કંઈ ફેરફાર હોય તો એડિટમાં જશું, અથવા તમે આનું ડાઉનલોડ કરી નિરાતે તમારી ઇન્ફોર્મેશન બધી ચેક કરી લેશો. આ જે પેજ ડાઉનલોડ થશે ને એ જે તમે મારા સોફ્ટવેરથી ભરેલી છે ને બધી વિગત એ પ્રમાણે મેચ થતી હશે. એટલે આપણે દેશી ભાષામાં કહીએ તો તાળામેળ થતો હશે. બધી ઇન્ફોર્મેશન છે આ ટેબલ મુજબ, અને આની સાથે આના પછીનું એક જે પાછળનું પાનું છે પછીનું નેક્સ્ટ એની સાથે પણ એ મેચ થશે બધા આંકડા. ધારો કે આ પહેલા નંબરનું છે તો એ પહેલા નંબરનું મેચ થાય છે, બીજા નંબરનો છે આ ભાગ તો એ એની હારે મેચ થઈ જાય છે. તો દરેક માહિતી ઇન્ફોર જે આંકડા છે ને એ આંકડાકીય માહિતી આપણી એકબીજા સાથે સેમ પેરેલલ સરખી રહેશે. એટલે આપણું છે આ ટેની ભરાયેલું છે ને એ બરાબર છે. જો થોડોક ફેરફાર આવી શકે ક્યારેક એક બે રૂપિયાનો કે સામાન્ય તો વાંધો નથી, પણ ખૂબ ફેરફાર આવે તો સમજવું કે આપણું ક્યાંક ટેની ભરવામાં ગણતરીમાં ભૂલ છે. તો આ રીતે તમારું આટલું કામ પૂરું થશે. ત્યારબાદ પ્રોસેસ ટુ ઈ વેરીફાઈ ઉપર ક્લિક કરી દેશું કે તમારે પ્રોસેસ કરવી છે તો યસ કરી દેશો. અને આપણે અહીં હું જે આ ફોર્મ ભરું છું એ આધાર કાર્ડ હારે જે મોબાઈલ જોડાયેલો છે એના ઓટીપી થ્રુ વેરિફિકેશન કરવું છે, એટલે હું પેલું ટીક કરી અને આગળ વધું છું અને અહીંથી કન્ટિન્યુઅસ ઉપર ક્લિક કરી દઉં છું. I agree with validate my Aadhaar detail okay કરી દઈએ એટલે આપણે જે આધાર કાર્ડ હારે મોબાઈલ નંબર જોઈન્ટ છે એમાં પાસવર્ડ આવશે ને એ પાસવર્ડ આપણે અહીં દાખલ કરવાનો થશે. એ પાસવર્ડ એન્ટર કરશો તમે, એક જ મિનિટ, ઓકે, વેલિડેટ ઉપર ક્લિક કરી દઉં છું. યસ, ઓકે, કન્ફર્મેશન મેસેજ છે, સબમિટેડ થઈ ગયું છે. એટલે હું અહીંથી ડાઉનલોડ કરી લઉં છું અને ડાઉનલોડ કરી અને ઓપન કરશું આપણે તો એ કઈ રીતનું દેખાશે, તો તમને એ ઇન્ફોર્મેશન આ રીતના દેખાશે કે તમે ટેની ભર્યું છે ઓનલાઈન, એની ઇન્ફોર્મેશન આ રીતના છે. ગો ટુ ડેશબોર્ડ ઉપર હવે જવાનું. તમારી ટેનીની પ્રોસેસ પૂરી થઈ ગઈ, હવે તમારું નોર્મલ રિટર્ન ભરો છો ને એ પ્રોસેસમાં જવાનું. હવે ત્યાંથી તમારું જે સામાન્ય બધી પ્રોસેસ હોય એ નથી સમજાવતો. એકથી ચાર સુધીનું તો બરાબર તમે જે નોર્મલી પ્રોસેસ કરતા હોય એ જ ભરવાની છે, પરંતુ હવે ટેનીની ઇન્ફોર્મેશન છે ને એ પાંચમો વિભાગ છે ને એમાં નીચેનું ખાનું ટોટલ ટેક્સ લાયબિલિટી લખેલું છે ને એ જગ્યાએ આપણે આ જગ્યાએ જે છે ટોટલ ટેક્સ લાયબિલિટી એમાં verify your tax liability detail એમાં આપણે આગળ જઈશું અને અહીંયા ટેનીની માહિતી ભરશું. એ ખાસ યાદ રાખજો, આગળ એકથી ચારના તમામ પગથિયા છે એ તમારે ભરવાના છે. હવે આપણો જે આંકડો છે એ ત્રેપન નવસો પચાસ આવતો હતો અને હમણાં ઓનલાઈન કર્યું એમાં એ જ આવતો હતો, પણ અહીંયા એક રૂપિયાનો ડિફરન્સ આવે છે એટલે હું ત્રેપન નવ ઓગણપચાસ લખું છું.
અને ત્યારબાદ અહીંયા બે આંકડા એ મેચ થઈ જાય ત્યાર પછી આપણે નીચે આગળ વધવાનું અને કન્ફર્મેશનમાં આપણે આગળ વધીએ અને આપણો જે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરી છે નોર્મલી એ પ્રોસેસમાં એ પૂરી કરવાની થાય છે. ત્યાર પછી જે આ પ્રોસેસ કરવાની એની ઉપર ક્લિક કરી દઈ. ત્યારબાદ તમારે તમારી ઇન્ફોર્મેશન બધી જોવી હોય તો ડાઉનલોડ કરીને ક્લિક કરી લો અથવા પ્રિન્ટ કાઢીને પણ કરી શકો. આ પ્રિન્ટ સોરી પ્રિવ્યૂ રિટર્ન લખેલું છે, તો આપણે અહીંથી ક્લિક કરી દઈએ છીએ પ્રિવ્યૂ રિટર્નને અને પ્રોસેસ ટુ પ્રિવ્યૂમાં આગળ વધી જાય. અને આ રીતે છે એ તમારું હવે આખું રિટર્ન ભરાઈ ગયું છે કમ્પ્લીટલી અને ટેની છે એ નીચેની ઇન્ફોર્મેશન છે એ બતાવી દેશે. તો આ રીતે હવે આપણી ઇન્ફોર્મેશન બધી જે લાગુ પડતી હતી ભરાઈ ગઈ છે અને આગળ વધીએ તો હવે પ્રોસેસ ટુ વેલિડેશન ચેક કરી લેવાનું. એક મિત્રો ખાસ યાદ રાખજો કે તમે ટેનીની ઇન્ફોર્મેશન ભરો છો આમાં જ્યારે પાંચમા નંબરના સેશનમાં, ત્યારે કોઈ રકમ લેવાની દેવાની થતી હોય તો સેજ ખાસ જોઈ લેવી. અહીંયા લાસ્ટ છે એ તમારું આધાર સાથે ઓટીપીથી રિટર્ન વેરિફિકેશન કરી નાખો એટલે આપણું કામ પૂરું થઈ ગયું. મેઇન આપણે અહીંયા એ શીખવાનું હતું કે જે ઓનલાઈન કેવી રીતે ટેની ભરવું અને ત્યાર પછી સામાન્ય રિટર્નમાં આપણે છે આપણી આ ટેનીની માહિતી પાંચમા વિભાગમાં છેલ્લે એટી નાઇન જે બતાવે છે એમાં આવશે. હવે ટેની આગળ સમજવામાં થોડીક ન ખ્યાલ આવ્યો હોય વધારે તો સારી રીતે આની મેં એક પીડીએફ ફાઇલ આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ રીતે મૂકેલી છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. Thank you.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.